નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ guru gyan shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય સંસ્કૃતની અંદર જે આપણું પ્રકરણ 1 જે છે એનું નામ છે વેદામૃતમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની લિંક તમારા સુધી પહોંચી શકે અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. તો પહેલો છે કે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. એમાં પહેલો આશાહ ઇતસ્ય પદસ્ય કોડર્થ, તો આવશે સી દિશાહ. બીજો છે કે સમાનેન વો ખાલી જગ્યા જુહોમી, તો આવશે ડી હવિષા. ત્રીજો છે કે કમિવ અન્યો અન્યમ હર્યત, તો આવશે એ વત્સ જાતમિવ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો અધન્યા ક્યાં ભવતી, તો આવશે બી ગૌ. પાંચમો છે કે વિશ્વ ભેષજ કહ અસ્તિ, તો આવશે બી હસ્તઃ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે નીચેના વાક્યના સંદર્ભ સાથે માતૃભાષામાં સમજાવો. તો પહેલો છે સર્વા આશા મમ મિત્રુ ભવંતુ, જવાબ જોઈએ. એનો અર્થ છે કે બધી દિશાઓ એટલે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઉપર તરફની અને નીચે તરફની એમ દસેય દિશાઓ મારી મિત્ર બનો એમ કહેવા માગે છે મિત્રો. એની સમજૂતી આપેલી છે કે આ પંક્તિમાં વેદામૃતમ નામના પદપાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ 19 સૂક્ત 15ના મંત્ર 6માંથી લેવામાં આવી છે. માનવીય સદગુણોમાં અભય સૌથી મહત્વપૂર્ણ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ દૈવી સંપત્તિના જે ગુણોનો ઉલ્લેખ છે તેમાં પહેલો ગુણ અભય છે. ભયરહિત માણસ સૌથી વધારે સુખી છે. ધનના ઢગલા કે ઉચ્ચતમ પદ પર બિરાજેલો માણસ પણ જો ભયપૂર્ણ જીવન જીવતો હોય તો તે જીવનને કેવી રીતે સૌભાગ્યશાળી જીવન માની શકાય? તેથી અહીં વેદમંત્રના ઋષિ અભય માટે પ્રાર્થના કરે છે કે અભય કેવી રીતે કેળવી શકાય છે અને તેનો લાભ સૌ કોઈ કેવી રીતે મળી શકે છે તેનો વિચાર કરવો જોઈએ તથા તે વિચાર મુજબની વ્યવસ્થાઓ ગોઠવવી જોઈએ. જો આ પુરુષાર્થ કરવામાં આવે તો વેદની આ પ્રાર્થના અવશ્ય ફળદાયી છે. અર્થાત દશે દિશાઓ મારી મિત્ર બનો એ પંક્તિમાં અભય અવસ્થાની ચરસીમા છે. જો સર્વ દિશાઓ મિત્ર બની રહે તો પછી ભયને કોઈ સ્થાન રહેતું નથી. આ તેની સંપૂર્ણ સમજૂતી છે. જોઈએ બીજો, અન્યો અન્યભી હર્તસ્ય વત્સ જાત મિગ્રાહ, એનો અર્થ થાય છે ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે બધા એકબીજાને ચાહતા રહો. અને એની પણ સમજૂતી મિત્રો નીચે સંપૂર્ણ આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને સમજૂતી લખી શકો છો, જે તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. એમાં પહેલો, ભક્ત કોના કોનાથી અભયની પ્રાર્થના કરે છે? તેનો જવાબ, અગ્નિદેવને પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, અમિત્ર એટલે કે શત્રુ તરફથી, પરિચિત વાતથી, પરોક્ષ વસ્તુથી, રાત્રે અને દિવસે તથા સર્વ દિશાઓ તરફથી પોતાના અભય પ્રાપ્ત થાઓ એવી પ્રાર્થના કરે છે. બીજો છે કે કઈ કઈ બાબતોમાં સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવાનું છે? તો માનવે પોતાના બધા સાથીઓ સાથે એક સમાન વિચારસરણી રહે, સભામાં કોઈપણ જાતનો મતભેદ ના થાય, સર્વની પરસ્પર સંમતિ સધાય અને સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાય એ અંગેની જાણકારી કેળવવાની છે. ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા યજ્ઞ કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનો છે? તો ઋષિ સૌને સમાન હૃદયવાળા, એક સરખા મનોભાવવાળા અને દ્વેષરહિત બનાવવા માંગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમારે બધાએ પરસ્પર સ્નેહ કરવાનો છે. ચોથો, માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે? તો અથર્વવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી બહાર કાઢવા રૂપ ઉદ્ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્ત્વ જાહેર કરતા કહે છે કે માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી, બધા વ્યાધિઓને મટાડવાની ઔષધિ હોય તેવો તથા કલ્યાણકારી સ્પર્શવાળો છે. નેક્સ્ટ મિત્રો ચોથો છે સમીક્ષાત્મક નોંધ લખો. તો એ પણ મિત્રો નીચે તેની સંપૂર્ણ નોંધ આપેલી છે, જે તમે વિડીયો જોઈ લખી શકો છો, સમજી શકો છો અને એકવાર તમારે તૈયાર કરી લેવાની છે. જેટલી યાદ રહે એટલો મિત્રો યાદ રાખવાનો પ્રયાસ કરવાનો છે તમારે. નેક્સ્ટ મિત્રો શ્લોક પૂર્તિ આપેલી છે, તો તમે જોઈ શકો છો. અગ્નિનય વિધેમવાળી છે શ્લોક અને બીજો છે સમાનો મંતઃ જુહોમી. તો એ બંનેની શ્લોક પૂર્તિ સંપૂર્ણ આપેલી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 11 સંસ્કૃતમાં જે ફર્સ્ટ ચેપ્ટર હતું વેદામૃતમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને મિત્રો ધોરણ 11ના વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં તમે જોડાવાનું ભૂલતા નહીં. અને ધોરણ 11ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, તે તમામ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો તે વિડીયો પણ તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો આટલા સુધી જોવા માટે ધન્યવાદ આપનો. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.